જય ગુરુદેવ. હું Rajnikant Raval આપની સમક્ષ પ્રસ્તુત કરું છું પૂજ્ય સ્વામી શ્રી ચિદાનંદજી મહારાજ દ્વારા ઉદ્બોધિત અને સુશ્રી મીરાબેન ભટ્ટ દ્વારા ભાવાનુવાદિત પુસ્તક નિત્ય સ્વાધ્યાયમાંથી પૂજ્ય સ્વામીજીની જ્ઞાન કણિકાઓ. આજના વાર્તાલાપનું શીર્ષક છે સત્કર્મોમાં લાગેલા રહો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે શિવાનંદાય.
દિવ્ય જીવનના પંથના વહાલા સાધકો અને જિજ્ઞાસુઓ, મુક્તિ, પરમાનંદ અને જીવન સાર્થક્ય તમારો જન્મસિદ્ધ અધિકાર છે. નિર્ભયતા એનો માર્ગ છે. જેવા વિચાર કરીશું તેવા આપણે થવાના. અંતે તો જેટલું પ્રત્યક્ષ આચરણમાં ઉતરે તેટલું જ આપણે પામવાના. આચારમાં ન મૂકવાને કારણે કોઈ વિચાર કે મૂલ્ય કરમાઈ જાય તેવું ન થવું જોઈએ. આપણી અંદર તો બધા સદ્ગુણો પડ્યા હોય, પરંતુ જ્યાં સુધી એ સદ્ગુણ પ્રત્યક્ષ વ્યવહારમાં ન ઉતરે ત્યાં સુધી એનો આપણને પ્રત્યક્ષ કશો લાભ થઈ ન શકે. ઈશ્વરી કાનૂનથી વિરોધી કોઈ પણ વિચાર જન્મે કે તરત એને ભૂંસી કાઢો, એને અમલમાં મૂકશો જ નહીં. તમારા મનને બીજે વાળી લો, પરંતુ ધર્મને અનુકૂળ કોઈ વિચાર જાગે તો તરત એનો અમલ કરો. સારી ભાવના અને સારી કૃતિના અમલ વચ્ચે જરા પણ ઢીલાશ ન આવે તે જોજો. ધર્મક્ષેત્ર એ જ કર્મક્ષેત્ર છે. આ નાનકડી ઉક્તિમાં અર્થનો ભંડાર ભર્યો પડ્યો છે. ધર્મથી વિરોધી એવું કશું પણ કર્મમાં ઉતરવું ન જોઈએ. એ જ રીતે કોઈ પણ ધાર્મિક સ્ફુરણા કે વિચાર આવે કે તરત એનું કર્મમાં રૂપાંતર કરો. આપણા માનસિક વાચિક કર્મો આપણું ભવિષ્ય ઘડે છે. આ રીતે આ રસ્તે સાધકની અખંડ જાગૃતિ વિવેકી સાવધાની અને તત્પરતા જરૂરી છે. એક પણ ડગલું ભરતા પહેલા સતત વિચારતા રહો, વિચારો અને વર્તો. માણસની સામે શ્રેય અને પ્રેયના બે માર્ગ હોય છે. શ્રેયનો માર્ગ જીવનના પરમહિત ભણી લઈ જાય છે, તો બીજો પ્રેયનો માર્ગ દેખીતી રીતે સુખદાયક અને આકર્ષક લાગે છે, પરંતુ એ તો ઇન્દ્રિયોની ક્ષણિક મોજ મજા માત્ર છે. શાણો માણસ શ્રેયને પસંદ કરે છે અને પ્રેયથી નિરંતર દૂર રહે છે. તમારામાં ભીતર અપાર શક્તિ પડી છે એમ સમજીને સાવ નિર્ભય બની જાઓ. કોઈ પણ મુશ્કેલીને પાર કરવા પ્રભુએ તમને શક્તિ આપી છે એ સારી પેઠે જાણો. તમારી ઇન્દ્રિયો કાંઈ તમને જીતી ન શકે. આ બાહ્ય જગતની કોઈ પણ શક્તિ લોભાવી લલચાવી તમને તાબે કરી ન શકે, જો તમે તમારી દિવ્ય શક્તિના જ્ઞાનને જોરે નિર્ભય બની શક્યા હો તો. એના તમારા પર આશીર્વાદ છે. ન અયમ આત્મા બલહીનેન લભ્ય. આ આત્મા બળ વિહોણા લોકો પ્રાપ્ત ન કરી શકે. વળી ગીતાનો પણ મુખ્ય આદેશ આ જ છે કે તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. એટલે હે અર્જુન, યુદ્ધના નિર્ણય સાથે ઊભો થા. સાચા કર્મમાં લાગવાના દ્રઢ નિશ્ચય સાથે ઊભા થાઓ, જેના અંતિમ ફળરૂપે તમને પરમ સિદ્ધિ પ્રાપ્ત થવાની છે. એ સિદ્ધિ મેળવવા માટે તો તમે આ પૃથ્વી પર આવ્યા છો, જે વિકાસની રંગભૂમિ છે. આ સાધના છે. અહીં અને અત્યારે જ તમે મુક્ત બની શકો તેમ છો. આ ઈષ્ટ કાર્યમાં લાગો અને દિવ્ય ભવિષ્યને પ્રાપ્ત કરો. અસ્તુ. જય ગુરુદેવ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે શિવાનંદાય.